અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલી જીલ્લામાં ફરી કમોસમી વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. વડિયામાં બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો, ત્યારબાદ ધીમે ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ધારી પંથકના કેટલાક ગામોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. Savarkundla, લીલિયાના ગ્રામ વિસ્તારોમાં વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. Sarsia, Gopalgram સહિતના ગામોમાં વરસાદ પડી રહ્યો છે. કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદના ઝાપટા પડી રહ્યા છે. ભારે પવનની ગતિ સાથે વરસાદી ઝાપટા પડી રહ્યા છે. ભર ઉનાળામાં ચોમાસા જેવો માહોલ ફરી એક વખત સર્જાયો છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થઈ ગયો છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી અને લઈને અમરેલી જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને ફરી એક વખત કમોસમી વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. આ સાથે અમારા સંવાદદાતા અમરેલીથી પરેશ પરમાર જોડાઈ ચૂક્યા છે લાઈન પર. પરેશજી, અમરેલી જિલ્લામાં ફરી એક વખત કમોસમી વરસાદની એન્ટ્રી, શું કહેશો, કેવું છે માહોલ?
જે બિલકુલ, હવામાન વિભાગની જે આગાહી હતી એ અનુસાર અમરેલી જિલ્લામાં કમોસમી જે વરસાદ પડી રહ્યો છે, ત્યારે આજે ચોથો દિવસ વીત્યો છે, ત્યારે આજે ચોથા દિવસે પણ અમરેલી જિલ્લામાં આ કમોસમી વરસાદ પડી રહ્યો છે. ત્યારે અમરેલી જિલ્લાના જે ધારી છે, Savarkundla છે, ત્યારે લાઠી છે, વડિયા છે, બગસરા છે, આ જે સહિતના જે ગામો છે અને ગામના જે ગ્રામ્ય વિસ્તારો છે એમાં જે કમોસમી જે વરસાદ પડી રહ્યો છે, ત્યારે આપણે ચોક્કસથી કહી શકીએ છીએ કે આ છેલ્લા 4 દિવસથી જે કમોસમી જે વરસાદનું કહેર આપણે કહી શકીએ છીએ, ત્યારે ખેડૂતોને પણ પોતાના મુખમાં જે આવેલો જે કોળિયો છે એ કોળિયા ઉપર આ કમોસમી માવઠાના લીધે ખેડૂતોના મુખનો કોળિયો છીનવાયો છે. ખેડૂતોને તે ઠીક છે, પણ જે પશુને ચારા માટેનો જે ચારો હોય છે એ પણ છીનવાયો હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળ્યા છે. ત્યારે આજે બગસરાના જે ગ્રામ્ય વિસ્તારો છે એમાં પણ અત્યારે વરસાદ પડી રહ્યો છે, હાલમાં પડી રહ્યો છે. ત્યારે અમરેલી જિલ્લાની આજે ચોથા દિવસે પણ કમોસમી વરસાદ પડી રહ્યો છે. ભારે પવનો અને કડાકા ભડાકાની સાથે હાલમાં અત્યારે વરસાદ ચોમાસા જેવો માહોલ જે હોય એ પ્રમાણેનો વરસાદ પડી રહ્યો છે. જી,
તો પરેશજી, જે રીતે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા હીટ વેવની આગાહી કરવામાં આવી હતી અમુક જિલ્લાઓમાં અને ક્યાંક કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, ત્યારે અમરેલી જિલ્લામાં ફરી એક વખત કમોસમી વરસાદ એટલે કે માવઠું પડ્યું છે. તો ખેડૂતોના માથે તો ચિંતાના વાદળો છવાયા છે, પરંતુ લોકોને ગરમીથી મુક્તિ મળી રહી છે હાલ.
બિલકુલ, જે હવામાન વિભાગે જે હીટવેવની જે આગાહી કરી હતી અને હવામાન વિભાગે જે કમોસમી વરસાદની પણ આગાહી કરી હતી, એ પ્રમાણે જે લોકોને જે ગરમીથી આંશિક જે રાહત તો મળી છે, પરંતુ જે આ કમોસમી વરસાદને લઈને ક્યાંક ને ક્યાંક આ વરસાદ પડ્યા બાદ વરસાદ જ્યારે રહી જાય છે ત્યારે થોડી ક્ષણો પૂરતી જે ઠંડક રહે છે, પરંતુ જે અસહ્ય જે ગરમી અને ઉકળાટ પણ વધ્યો છે. ત્યારે ખેડૂતોના મુખનો જે કોળિયો છે એ તો ખેડૂતોને માટે ચિંતાઓના વાદળો વધુ ઘેરાય છે, પરંતુ જે ક્યાંક શરૂ જે વરસાદ હોય છે, કમોસમી જે વરસાદ પડી રહ્યો છે ત્યારે ઠંડક વરસાદમાં અને જે કરાઓ પણ પડ્યા છે ત્યારે ક્યાંક થોડીક ઠંડક લોકોને આંશિક રાહતો મળે છે, પરંતુ હાલ જોઈએ તો કમોસમી વરસાદથી લોકોને આંશિક ગરમીથી રાહતો મળી છે, પરંતુ ખેડૂતોના માટે આ ચિંતાજનક બાબત કહી શકાય છે.
ચોક્કસથી કહી શકાય કે એકાએક અચાનક amreli પંથકના વાતાવરણમાં પલટો આવ્યો હતો. એકાએક વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું અને જિલ્લામાં ફરી એક વખત કમોસમી વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. તો આ વચ્ચે બાજરી જેવા જે ઉનાળુ પાક તૈયાર થયો છે, એટલે કે ખેડૂતોની મહેનત પર ફરી એક વખત પાણી ફરી વળ્યું છે. જી પરેશજી,
જી જી બિલકુલ, amreli જિલ્લાની અંદર જે ખેડૂતોએ પોતાના જે ઉનાળુ જે વાવેતરો કર્યા છે, બાજરી છે, તલ છે, જુવાર છે, આ પ્રમાણેના જે પાકો છે એ પાકોની ઉપર જે વરસાદ પડ્યો છે, વરસાદ તો ઠીક છે પણ પવનની તીવ્રતા પણ ક્યાંક વાવાઝોડા જેવો માહોલ સર્જાયો છે.
જે રીતે
ગત દિવસે જે ખાંભામાં જે વરસાદ પડ્યો છે, વરસાદની સાથે વાવાઝોડું હતું અને વાવાઝોડામાં કેટલાય ખેડૂતોના જે પાકો હતા એ પાકો બરબાદ થયા છે. કે મરચાઓના જે વેપારીઓ હોય છે એ પોતે પણ જે ડંગો નાખીને મરચાનું વેચાણ કરતા હોય છે, એના ડંગાઓ પણ ઉઠી ગયા છે, એની ઉપર પણ વરસાદ પડ્યો છે. ત્યારે બાબરા વિસ્તારની અંદર જે કમોસમી વરસાદ, ત્યારે બાબરા જે માર્કેટિંગ યાર્ડ છે, એપીએમસીમાં જે ખેડૂતોનો જે કપાસ હતો એ કપાસની ઉપર પણ જે વરસાદ પડ્યો છે એમાં પણ નુકસાનીઓ થઈ છે. ત્યારે આજે કમોસમી જે વરસાદ છે ત્યારે ખેડૂતોને જે ખેતરોની અંદર જે તૈયાર પાક હતા, જે ડુંગળી છે, તલ છે, આ જે પ્રમાણેના જે પાકો હતા એ પાકો બરબાદ થયા છે. ક્યાંક માર્કેટિંગ યાર્ડોની અંદર પણ જે ખેડૂતોના પાક હતા એ પણ બરબાદ થયા છે.
જી પરેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. amreli જીલ્લામાં ફરી એક વખત કમોસમી વરસાદ પડી રહ્યો છે. વડિયામાં બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો. ધારી પંથકના કેટલાક ગામોમાં કમોસમી વરસાદ પડ્યો છે. Savarkundla, લીલિયાના ગ્રામ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. Sarsia, Gopalgram સહિતના ગામોમાં વરસાદ પડી રહ્યો છે. કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદી ઝાપટા પડ્યા છે. પવનની ગતિમાં વધારા સાથે વરસાદી ઝાપટા પડ્યા છે. ભર ઉનાળામાં ચોમાસા જેવો માહોલ સર્જાયો છે.